ધન્ય છે એ શહીદો જે હસતા મુખે માં ભૌમની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપવામાં પણ ક્ષણવારનો વિચાર નથી કરતા. ધન્ય છે એ માતાઓ જેમણે પોતાના સપૂતોને માં ભારતીના ચરણે ધર્યા છે. કોઈનો લાડકવાયો જ્યારે તિરંગામાં લપેટાઈને આવે છે ત્યારે ભલભલા માણસો પણ પીડામાં ગરકાવ થઈ જતા હોય છે, પરંતુ એ પીડા કેટલા દિવસની એ પૂછો જઈને કોઈ એ માતાને જે આજે પણ પોતાના શહીદ દીકરાની પ્રતિમાને એટલો જ લાડ કરે છે. લોકો માટે એ શહીદની પ્રતિમા કદાચ ફક્ત એક માટીનું પૂતળું હશે, પણ તે મા માટે આજે પણ પોતાનો ઉજળો સપૂત છે. જી હા, વાત કરી રહ્યા છીએ આતંકીઓ સામે લડતા લડતા વીરગતિ પામનાર બહાદુર સૈનિક ગુરનામસિંહની. હાલમાં જ તેમની માતાએ જ્યારે આ શહીદ પુત્રની પ્રતિમાને ઠંડી ન લાગે તે માટે ધાબળો ઓઢાડ્યો, તે દ્રશ્યો જોઈએ ત્યાં પસાર થનારા દરેક લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. અને જ્યારે તે માના મુખમાંથી એ શબ્દો નીકળ્યા કે મારા દીકરાને ઠંડી બહુ લાગે, આ સાંભળીને ત્યાં હાજર તમામ લોકો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર શહીદ માતાની અડીખમ મમતા વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે, કો માતાના ખાલી ખોળે આજ બન્યો તું બેટો, કપાળના કંકુડા હારી એને પણ બળ તું દેતો, ઝંડા સાક્ષી રહેજે હો હજારો છાના સ્વાર્પણનો. આજે આપણા દેશનો તિરંગો આસમાને લહેરાય છે, તેની પાછળ અનેક એવા શહીદો છે જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી છે. અનેક એવા પરિવારો છે જેમણે આ ધરાને પોતાના લાડકવાયાઓ આપ્યા છે. ધન્ય છે એ માતાને જેમણે બાળપણથી પોતાના સંતાનોને દેશપ્રેમના અમી ઘૂંટડા પાયા છે. ત્યારે આજે એક એવા સૈનિકની માતા વિશે વાત કરવી છે જેના વિશે સાંભળીને તમારી પણ આંખો ભીની થઈ જશે. જી હા, કડકડતી ઠંડીમાં જ્યારે એક માં પથ્થરના પૂતળાને ધાબળો ઓઢાડે છે ત્યારે તે મમતાની હૂંફથી જાણે પથ્થરમાં પણ પ્રાણ પુરાઈ જાય છે. અને આ ઘટના છે જમ્મુના આરએસપુરાની, જ્યાં એક બીએસએફના શહીદ જવાન ગુરનામસિંહની માતા કે જે માને છે કે મારો લાડકવાયો આજે પણ જીવતો છે અને તેને ખૂબ ઠંડી લાગે છે, તેથી માતા પોતાના પુત્રની પ્રતિમાને ધાબળા અને રજાઈ ઓઢાડે છે. એટલું જ નહીં, તે પ્રતિમાને જાણે પોતાનો લાડકો હોય તે રીતે હેત પણ કરે છે. જો સમગ્ર ઘટના વિશે વિગતે વાત કરીએ તો હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક શહીદ સૈનિકની પ્રતિમાને તેની માં હેતથી ઢાબળો ઓઢાડતી જોવા મળી રહી છે. આ અત્યંત ભાવુક કરી દેનારો વિડીયો છે દેશની સરહદની સુરક્ષા કરતા અને આતંકીઓ સામે લડતા લડતા વીરગતિ પામનાર બહાદુર સૈનિક ગુરનામસિંહનો.
અને આ શહીદની માતાએ તેના પુત્રને કડકડતી ઠંડીમાં બચાવવા માટે તેની પ્રતિમાને બ્લેન્કેટ ઓઢાડ્યું છે, જે એક માતાનું વાલસોયા દીકરા પ્રત્યેનું વાત્સલ્ય બતાવે છે. એકવીસ ઓક્ટોબર બે હજાર સોળના હીરાનગર સેક્ટરમાં આતંકવાદીઓએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગુરનામસિંહે તેમનો સામનો કર્યો હતો અને એક આતંકવાદીને ઠાર પણ કર્યો હતો. જોકે આ અથડામણમાં ગુરનામસિંહનું શરીર પણ આતંકીઓની ગોળીઓથી વિંધાઈ ગયું હતું. પરિણામે બાવીસ ઓક્ટોબર બે હજાર સોળના ગુરનામસિંહનું અવસાન થયું અને આ શહાદતના માનમાં જમ્મુના અરનિયા ખાતે ગુરનામસિંહની એક પ્રતિમા મૂકવામાં આવી છે, જેને તેની માતા જસવંત કૌરે જીવન દીકરા જેટલો જ પ્રેમ વરસાવતા ઢાબળો ઓઢાડ્યો છે. દેશ તેનો પહેલો પ્રેમ હતો. ઉલ્લેખનીય છે કે ગુરનામસિંહની પ્રતિમાને ધાબળો ઓઢાડવાનો આ ઘટનાક્રમ વર્ષ બે હજાર બાવીસથી ચાલી રહ્યો છે. દર વર્ષે શિયાળાની શરૂઆતમાં માતા જસવંત કૌર પોતાના દીકરાની પ્રતિમાને આ રીતે જ ધાબળો ઓઢાડવા માટે આવે છે. આ ધાબળો એક કાપડનો ટુકડો નથી, તે માતાની મમતાનું કવચ છે, જેને દુશ્મનની કોઈ પણ ગોળી ભેદી નથી શકતી. પોતાના દીકરાને યાદ કરતા માતા જસવંત કૌરે જણાવ્યું છે કે હું જ્યારે ગુરનામને છેલ્લી વાર મળી હતી ત્યારે તેના લગ્નનું સપનું મેં જોયું હતું. વિચાર્યું હતું કે હવે પછી જ્યારે તે રજા પર ઘરે આવશે ત્યારે ઘરમાં શરણાઈ વાગશે, પરંતુ ગુરનામસિંહના નસીબમાં તો કંઈક અલગ જ હતું. વાસ્તવમાં તેનો પહેલો પ્રેમ વર્દી અને દેશ જ હતો. આ ક્ષણે શહીદના પિતા કુલબીરસિંહ ચૂપચાપ ઊભા હતા અને તેમના પુત્રની પ્રતિમાને સતત નિહાળી રહ્યા હતા. પિતાનું ગૌરવ અને તૂટેલા હૃદયની પીડા બંને તેમના મૌનમાં સ્પષ્ટ રીતે દેખાતા હતા. બાદમાં માતા જસવંત કૌરે કહ્યું કે જ્યાં મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે તે ચોગાન થોડું નાનું છે. ક્યારેક કોઈ કાર ત્યાંથી પસાર થાય છે તો સ્મારકને ઠોકર પણ અડી જતી હોય છે, ત્યારે મારું કાળજું ચીરાઈ જાય છે. ગુરનામે બલિદાન પહેલા જ ઘરે ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે તેણે આતંકવાદીઓને મારી નાખ્યા છે અને તેને બહાદુરીનો પુરસ્કાર પણ મળ્યો છે. તેને પોતાની સંભાળ રાખવાનું જ્યારે મેં કહ્યું ત્યારે તેણે કહ્યું, માં, તારો સિંહ ક્યારેય ડરશે નહીં. એને ઘણીવાર કહ્યું હતું કે જો હું બલિદાન આપું તો ગામના ચોકમાં મારી પ્રતિમા બનાવજો, જેને દુનિયા ગર્વથી જોઈ શકે, અને મારી બંદૂક મારી પ્રતિમા સાથે હોવી જોઈએ. તેની બહેન પણ દર વર્ષે તેને આ રીતે જ રાખડી બાંધે છે અને જસવંત કૌરે કહ્યું હતું કે અમે આ જ કરીએ છીએ. ત્યારે હાલ તો આ પરિવાર વિશે જાણીને લોકો ખૂબ ભાવુક થઈ રહ્યા છે અને આવા તો અનેક શહીદો છે જેમણે પોતાના જીવથી પણ વહાલું વતન કર્યું છે. અનેક એવા પરિવારો છે જેણે પોતાના પનોતા પુત્રને આંસુભરી આંખોથી વિદાય આપી છે. અનેક એવી માતાઓ છે જેમણે પોતાના લાડકવાયાઓને ગર્વોન્નત મસ્તકે આખરી સલામી આપી છે. જ્યાં સુધી આ દેશની માતાઓ પોતાના સંતાનોને દેશપ્રેમના અમી ઘૂંટડા પાતી રહેશે ત્યાં સુધી તિરંગો આમ જ આસમાને લહેરાતો રહેશે.
ખુશ રહો, ખુશ રહો એ મેરે વતન, હમ અપના ફર્જ નિભા કે ચલે, કભી બુઝને ન દેના ઉસ આગ કો, આગ સીને મેં હમ જો લગા કે ચલે. તો હાલ તો બસ આટલું જ. ફરી મળીશું Vaat Gujarati પર.